Hello everyone, welcome back to my channel. કેમ છો? મજામાં? આપણે લેડીઝોને એવું મગજમાં થતું હોય છે કે કાશ ફટાફટ મારું કામ થઈ જાય અને હા, મને જે પ્રોબ્લેમ આવે છે તેનું સોલ્યુશન પણ ફટાફટ આવી જાય. તો આજે એવી સરસ મજાની હું ટિપ્સ અને ટ્રિક્સ તમારી સાથે શેર કરવાની છું. તો ફ્રેન્ડ્સ, પહેલી ટિપ્સ છે કે ચોમાસામાં બધાને આ પ્રોબ્લેમ સાથે ફેસ કરવો જ પડતો હોય છે. જેમ કે આપણે ક્યારેક બહાર જ ગયા હોય તો પાણી એટલે કે મોબાઈલ પાણીવાળો થઈ જતો હોય છે. તો અત્યારે વોટરપ્રૂફ કરવા માટે આપણે આવા પાઉચો મળતા હોય છે કે જે આપણે મોબાઈલ અંદર રાખીને તમે અંદર મોબાઈલ રાખીને પણ તમે મોબાઈલનો ઉપયોગ કરી શકો છો. જેમ કે તમે વિડીયો જોઈ શકો છો, ગેમ રમી શકો છો, ફોન પણ કરી શકો છો. જનરલી આપણે હાથમાં જ મોબાઈલ રાખતી રાખીને જે જે આપણે મોબાઈલનો ઉપયોગ કરી શકીએ તેવી જ રીતે આ પાઉચની અંદર આપણે મોબાઈલ અંદર રાખીને પણ તમે તેનો ઉપયોગ કરી શકીશું. તો આવી રીતે મોબાઈલ અંદર રાખીને તમારે ચોમાસાની અંદર એક આવું પાઉચ તમારા પર્સમાં હોવું જ જોઈએ, જેથી કરીને જે મોબાઈલ પાણીવાળો થઈ જતો હોય છે તે પાણીવાળો ન થાય. તો ખરેખર monsoon માં તો દરેકને જ આવા ઝીપલોકવાળી બેગ અથવા તો આવા પાઉચો રાખવા જ જોઈએ, જેથી કરીને મોબાઈલ છે તે આપણે સેફ રહેતો હોય છે. તો આમ આવી રીતે બસ એક વખત ઇન્વેસ્ટ કરી નાખવાનું, પછી જ્યારે આપણે monsoon ની સિઝન આવે ત્યારે આપણે આ પાઉચ કાઢીને એને ફરીથી પછી આવી રીતે સારી રીતે આવે એરટાઈટ બેગમાં આપણે પેક કરીને મૂકી દેવાની હોય છે. કેમ કે વર્ષમાં એક કે બે મહિના માટે જ તેનો ઉપયોગ કરવાનો હોય છે. તો તમારે આ સારી એવી તમને ઉપયોગમાં આવશે. તો આ ટિપ્સ ખરેખર કામની ટિપ્સ છે. તો ફ્રેન્ડ્સ, વિડીયોને લાસ્ટ સુધી જરૂર જરૂરથી જોજો. મારી ચેનલ પર પહેલી જ વખત આવ્યા હોય તો please subscribe to my channel. હવે બીજી ટિપ્સ જોઈશું. જે લોકો કોફી પીતા હોય તો ચોમાસામાં આવી બોટલ લાવવાની નહીં, કારણ કે ચોમાસામાં ભેજવાળું વાતાવરણ હોવાથી આવી રીતે જો હું તમને બતાવું છું કે બોટલની અંદર આવી રીતે બસ કોફી જામી જતી હોય છે. જો તમને દેખાતી હોય બોટલમાં તો કોફી ખરેખર આવી વેસ્ટ થઈ જતી હોય છે. કેમ કે આ કોફી જામી જાય, જેથી કરીને આપણને કોફી પીવી અથવા તો કોફી બનાવવી ગમતી નથી અને ચીપચીપી થઈ જશે. તો આવી રીતે જે મારે બોટલની કોફી છે તે વેસ્ટ જ કહેવાય તેવું પણ આપણે કહી શકાય. તો ચોમાસામાં આવી રીતે કોફી લાવવાની જગ્યાએ તમારે આવી રીતે નાના નાના પાઉચો તમારે લાવવાના છે. તો ડેલી એક પાઉચને તમે આવી રીતે તોડીને તમે કોફી બનાવી શકો છો. જેમ કે આ બે રૂપિયાના પાઉચ છે, જે એમાં તમે એક કપ સારી રીતે તમે કોફી બનાવી શકશો. તો તમારું મેજરમેન્ટ પણ સારી રીતે રહેશે અને આવા પાઉચો તમે રાખશો તો તમારે monsoon માં કોઈ ચિકાસ કે કોઈ ચોંટવાની કે કોફી ખરાબ થવાની પણ શક્યતા નહીં જ રહે. તો આવી રીતે તમે જો બાળકો તમારે બોર્નવિટા પણ પીતા હોય તો પાઉચમાં બોર્નવિટા પણ મળે જ છે. તો જેમ બને એમ તેમ એ બોટલ તમારે છે તે એવોઇડ કરવાની છે. તો આવી રીતે જો દસ રૂપિયાની જે પાઉચ છે એ પણ મેં લઈ રાખ્યું છે અને આ બે રૂપિયાનું જે પાઉચ છે તે પણ મેં લાવી લીધું છે. તો આવી રીતે ચોમાસામાં તમારે મોસ્ટ ઓફ તમારે પાઉચનો જ ઉપયોગ કરવાનો છે. આગળની ટિપ્સ જોઈશું આપણે. ચોમાસામાં આવી રીતે સેન્ડલ અથવા તો બૂટ આપણે ધોતા હોઈએ અથવા તો ધોયા પછી પણ જો તેની અંદર ભેજ રહી ગયું હોય તો તમારે તેને આખી રાત માટે આવી રીતે જેવી રીતે બૂટ જેવી રીતે સાઇઝ હોય તે પ્રમાણે તમારે તેની અંદર નકામું કાગળ અથવા તો ન્યૂઝપેપર તમારે અંદર આવી રીતે નાખી દેવાના છે. કેમ કે જે કાગળ છે તે ભેજ શોષી લેશે અને જો તેમ છતાંય પણ બૂટ તમારા સુકાય ન તો તમારે હેર ડ્રાય તમારા ઘરમાં હોય તો હેર ડ્રાયનો પણ તમે ઉપયોગ કરી શકો છો. તો આમ તમે બૂટને અથવા તો સેન્ડલને સુકાવવા માટે ન્યૂઝપેપરનો ઉપયોગ કરી શકો છો. અને હા, બૂટની પાછળ જે આવી પાછળની જે લેસ આપી છે, એટલે કે તમને કેવી રીતે કેમ આપી છે તે હું તમને બતાવું. આ બૂટ આપણે પહેરવામાં અને બૂટ કાઢવામાં તે સરળતાથી આપણે સહેલાથી કાઢી શકીએ, જેથી કરીને આવી રીતે નોક આપણે આપવામાં આવ્યો છે. તો જો હું તમને બતાવું છું, બૂટ પહેરીને બતાવું છું અને બૂટ કાઢીને તેનાથી જ એ નોક પકડીને હું બૂટ કાઢું છું અને બૂટ પહેરું પણ છું. તો આવી રીતે જે નાની નાની જે બાબતો છે તે આપણને ખ્યાલ નથી હોતો, પરંતુ તે વસ્તુનો કેવી રીતે ઉપયોગ કરવો તે સરળતાથી આપણને ખ્યાલ આવી જાય તો એકદમ ઇઝીથી આપણે એકદમ કોઈ પણ કામ હોય તે સરળતાથી થઈ શકે છે. મિત્રો, ટિપ્સ ગમી હોય તો લાઈક જરૂરથી કરજો. હવે આપણે ચોથી ટિપ્સ જોઈશું કે ચોમાસામાં તમારે કોઈ પણ નાના ગમલામાં પણ તમે કોઈ નાની વનસ્પતિ વાવી હોય કે આવી રીતનું નાનું મોટું ગાર્ડન કર્યું હોય તો ચોમાસામાં તેની આજુબાજુની જે પાંદડા છે અથવા તો તેની ડાળખી છે તે સારી રીતે તેનું કટિંગ કરી દેવાનું છે. તો અહીં મારે ઘરમાં જ મેં આવી રીતે ગાર્ડન બનાવી દીધું રાખ્યું છે, તો તેના દરેક મેં જે છોડ છે તેનું કટિંગ એટલે કરી દીધું છે. કેમ કે ચોમાસામાં લગાતાર આપણને પાણી મળતું રહેતું હોય છે વૃક્ષને અથવા તો છોડને, તો તેનો તે તે સરળતાથી તેની વૃદ્ધિ થવાની જ છે. તો આવી રીતે તમે જોઈ શકો છો, મેં બધા જ પાંદડા આવી રીતે કટ કરાવી દીધા છે. તો જોઈને પણ લાગે છે કે સરસ એવું જગ્યા પણ થઈ ગઈ છે. તો આમ આવી રીતે તમે નાના છોડ પણ વાવી શકો છો, ડાળખી પણ આવી રીતે તોડીને તમે વાવી શકો છો અને આવી રીતે કટિંગ કરશો તો જેમ જેમ જેટલું કટિંગ કરશો તેમ વધારે વૃદ્ધિ થવાની શક્યતા રહે છે. અને ફ્રેન્ડ્સ, ચોમાસામાં લગતી જે જે તમ આપણે બધાને મુશ્કેલીઓ આવે છે તેની વિડીયો મેં ઘણી બધી તમારી સાથે હમણાં શેર કરી છે. તેની લિંક મેં હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં મેન્શન કરી દઈશ અને પ્લેલિસ્ટ પણ તેની મેં બનાવી જ છે, તો તમે જલ્દીથી ચેકઆઉટ કરી શકો છો, તમારા કામને એકદમ ઇઝી બનાવી શકો છો. તો આમ તમે અહીં જોઈ શકો છો જે છોડ છે તે સારી રીતે કટ કરી દીધા છે અને લીંબુ પણ ઘણા બધા આવી ગયા છે અને લીંબુની પણ આજુબાજુની ડાળખી મેં તોડીને સારી રીતે એવી ટાઈટ આવી રીતે વાયરથી આવી રીતે બાંધી દીધી છે. તો આવી રીતે ચોમાસામાં જે નાની નાની બાબતો છે તે તમે કરશો તો આખું વર્ષ તમને સારી રીતે હાર્વેસ્ટિંગ પણ થશે.
હવે આપણે આગળની ટિપ્સ જોઈશું. ચોમાસામાં આપણે વાઇપરનો ઉપયોગ ઘણો બધો કરતા હોઈએ છીએ, જેવી રીતે આપણે ફ્લશ સાફ કરવા માટે અને આવી રીતે પ્લેટફોર્મ સાફ કરવા માટે પણ નાના વાઇપરનો ઉપયોગ કરીએ છીએ. તો આવી રીતે આમ નાના મોટા વાઇપરનો ઉપયોગ તો આપણે કરીએ જ છીએ, પરંતુ આ વાઇપરને આપણે ક્યારેય ધ્યાન નથી રાખતા કે વાઇપરની અંદર પણ આવી રીતે ગંદકી અથવા તો બેક્ટેરિયા પણ ચોંટી શકે છે. આ બાબત આપણને ધ્યાનમાં નથી રહેતી કે વાઇપર જે પાણી અને ગંદકી સાફ કરવાના હોય છે તે રબરની ઉપર પણ બેક્ટેરિયા અથવા તો ગંદકી ચોંટી શકે છે, તેના ઉપર લીલ પણ જામી શકે છે. તો જુઓ, હું તમને બતાવું છું કે મોટા વાઇપરની અંદર પણ જે બાથરૂમ સાફ આપણે કરીએ છીએ અથવા તો તેન બહાર આપણે અગાસી સાફ કરીને ધોઈએ છીએ તો તેના તે વાઇપર ઉપર અથવા તો તે રબર ઉપર પણ તેની ઉપર ગંદકી ચોંટેલી હોય છે. તો આપણે વરસાદના સિઝનમાં ખરેખર આ બધી બાબતો ધ્યાનમાં રાખવા જેવી છે. તો તેને સ્ક્રબ અથવા તો કોઈ પણ સ્પંજથી આવી રીતે સાબુથી અથવા તો લિક્વિડથી તમારે આવી રીતે તેનું વાઇપર અથવા તો તેનું રબર સાફ કરી દેવાનું છે. જો હું તમને બતાવું છું કે ચિકાસ ઘણી બધી લાગી ગયેલી હોય છે. તો આમ બે બંને નાના અને મોટા બંને વાઇપર મેં સારી રીતે હવે હું ધોઈ નાખીશ, જેથી કરીને ચોમાસામાં એકદમ જમ્સથી હું આખું પૂરું ઘર ક્લીન. આમ આપણને નાની નાની બાબતો પણ ઘણું બધું આપણને શીખવે છે. હવે આપણે આગળની ટિપ્સ જોઈશું. આવી રીતે શોપિંગ બેગ બધાના જ ઘરમાં આજકાલમાં તો હોય જ છે. તો આ શોપિંગ બેગ થોડી પતલા કાપડમાં હોય જ છે. તો સારી રીતે ઘણા બધા આના તો ઉપયોગ છે. મેં મારી વિડીયોમાં તમે તમે સર્ચ કરશો તો આ શોપિંગ બેગના ઘણા બધા ઉપયોગો તમને મળી જશે. તો આ બેગને સારી રીતે આજુબાજુથી મેં આવી રીતે કટ કરીને બે વિભાગમાં કાતરની મદદથી મેં કટ કરી દીધી છે. તો આ શોપિંગ બેગ થોડા પતલા કાપડમાં હોવાથી તે ભેજ પણ સારી રીતે શોષી શકશે. તો આવી રીતે તમે શાકભાજી પણ તેને વીંટવાનું કામ સારી રીતે થઈ શકશે. તો કોઈ પણ પાઉચ બેગ અથવા ઝીપલોક જે બેગ તમારે ન હોય તો આ આવી શોપિંગ બેગો છે તેને સારી રીતે પોતાના શાકભાજી પ્રમાણે અથવા તો ક્વોન્ટિટી પ્રમાણે તેને આવી રીતે કટ કરીને તમે રોલ આવી રીતે વાળીને સારી રીતે તમે ફ્રીજમાં તમે સ્ટોર કરી શકો છો. કેમ કે આ શોપિંગ બેગમાં થોડો ભેજ શોષવાની તેની ક્ષમતા છે, તો તેને સારી રીતે આવી રીતે લપેટીને રોલ કરીને તેને વેજીટેબલ બોક્સમાં તમે મૂકી શકો છો. તો આ આપણને ઘણું બધું શીખવી દે છે કે જો આપણી પાસે કોઈ બોક્સ ન હોય અથવા તો વેજીટેબલ તમારે બેગ ન હોય તો તમે સારી રીતે આવી રીતે શોપિંગ બેગોના એક મીડિયમ સાઇઝના આવી રીતે કટકા કરીને તમે શાકભાજી એટલે કે વેજીટેબલ તમે સ્ટોર કરી શકો છો. હવે આપણે આગળની ટિપ્સ જોઈશું. વેજીટેબલ આપણે લાવતા હોઈએ છીએ ત્યારે આવી રીતે તમે સ્ટોર પણ કરતા હોઈએ છીએ. તો સ્ટોર કરતી વખતે આવી રીતે કાણાવાળી જાળીવાળું તમારે આવી રીતે બાઉલ લેવાનું છે અથવા તો એવું કોઈ વાટકો લેવાનું છે. પ્લાસ્ટિકનું પણ તમે લઈ શકો છો, પરંતુ જાળીવાળું આવું વાસણ લેવાનું છે, પછી જ તેમાં વેજીટેબલ તમે સ્ટોર કરી શકો છો.
વરસાદની સિઝનમાં જો તમે ક્યારેક બહાર ફરવા તમે ગયા હોય અથવા તો તમે ક્યાંક એક દિવસના ટૂર માટે પણ તમે ગયા હોય અને તમને જો ઉલટી જેવું તમારે થતું હોય તો હું આ ઉલટીને દૂર કરવા માટે અથવા તો તેને ઉબકા દૂર કરવા માટે, તમારું મગજ ફ્રેશ કરવા માટે આ જે ત્રણ ચાર જે કેન્ડી છે તે તમારે સારી રીતે તમારી જે જર્ની છે એકદમ હેપી રાખશે. એક દિવસ માટે ગયા કે બે દિવસ માટે તમે ગયા હોય, કોઈ પ્રવાસમાં ગયા હોય તો તમારે આ જે કેન્ડી છે તમારે સાથે જ રાખવાની છે, તો જેથી કરીને આપણે મોઢામાં એકદમ ફ્રેશનેસ આવશે અને આપણને ઉલટી પણ નહીં થાય. કેમ કે એવું થતું હોય છે ઘણી વખત કે તમે ઉલટી ન થવાની દવા પણ લેતા હોય છે અથવા તો પાન ખાતા હોય છે, સોપારી પણ ખાતા હોય છે, પરંતુ ઉલટી થતી જ હોય છે. તો આ ત્રણ જે કેન્ડી છે તે ખૂબ જ તમને સરળતાથી તમને ઉલટી નહીં થાય. આમાં જે ચિંગમ છે તે ચિંગમ પણ ચાવવાથી ઉલટી થતી નથી. તો ફ્રેન્ડ્સ, આજની ટિપ્સ તમને કેવી લાગી તે મને કમેન્ટ કરીને જરૂર જરૂરથી કહેજો. અને હા, monsoon ની ટિપ્સ તમને ઘણી બધી તમારી સાથે શેર કરી જ છે, તો મારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ જરૂર જરૂરથી કરજો. હવે એક નવા આઈડિયા અને એક નવા ટિપ્સ સાથે આપણે મળીશું. બાય, જય ભારત.